શરૂઆત સુરતથી. સુરતમાં લીંબાયતના ધારાસભ્ય સંગીતા પાટીલના જન્મદિવસની ઉજવણી થઈ રહી છે. લીંબાયત ખાતે સંગીતા પાટીલના કાર્યાલય ખાતે કાર્યક્રમ યોજાયો. ધારાસભ્ય સંગીતા પાટીલના જન્મદિવસ નિમિત્તે અનેક સેવાકીય કાર્યક્રમનું આયોજન થયું. સંગીતા પાટીલના હસ્તે શાળાની વિદ્યાર્થીનીઓને સાયકલનું વિતરણ કરવામાં આવ્યું, તો ઉત્તીર્ણ પરિણામ મેળવનાર 51 વિદ્યાર્થીનીઓને સાયકલ વિતરણ કરવામાં આવ્યું.
જન્મદિવસ નિમિત્તે છેલ્લા 2-3 દિવસથી મારા કાર્યકર્તાઓ દ્વારા, લીંબાયત વિધાનસભાના કાર્યકર્તા અને કોર્પોરેટરશ્રી દ્વારા અનેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં મુખ્યત્વે કહેવા જઈએ તો સેવા સેતુનું આયોજન કરવામાં આવ્યું છે, પુસ્તકદાનનું આયોજન કરવામાં આવ્યું છે, ટીબીના પેશન્ટને કીટ, બાળ રોગમાં આપણે જે બચ્ચાઓ છે એમને પણ રમકડા વિતરણ, ફૂટબોલ વિતરણ, સાથે સાથે જે દિવ્યાંગો છે એમને પણ આપણે ઇલેક્ટ્રિકથી ચાલે, બેટરીથી ચાલે એવી ઇલેક્ટ્રિક સાયકલ આપી છે. સાથે સાથે જે આપણે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું એક સપનું છે, સૂત્ર છે, બેટી બચાવો બેટી પઢાઓ, એમને પ્રોત્સાહિત કરવા માટે સુમન હાઈસ્કૂલની જેટલી બી 51 દીકરીઓ છે ફર્સ્ટ અને સેકન્ડ રેન્ક વાળી, એમને આપણે 51 સાયકલ દીકરીઓને આપી છે. અને સાથે સાથે સફાઈ કામદાર જે છે, જે આપણા surat શહેરને સ્વચ્છ રાખવામાં મદદ કરે છે અને surat શહેર એમના માટે એક નંબર આવી રહ્યો છે સ્વચ્છતામાં, તો એમનું પણ સન્માન અને સાથે સાથે એમને પણ ગિફ્ટ આપવામાં આવી છે.